વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ ઇન્દ્રપ્રસ્થ કોમ્પ્લેક્ષમાં કોમર્શિયલ અને રેસિડન્સ મકાનો હોવાથી ફાયર સેફ્ટીને લઈને આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી વાઘોડિયા રોડ પર આવેલા ઉમાચાર રસ્તા નજીક ઇન્દ્રપ્રસ્થ ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળનું બિલ્ડિંગ છે આજે ફાયર વિભાગના અધિકારી વડોદરા મહાનગરપાલિકા અને ટીમ દ્વારા તપાસ કરતા જાણવા મળ્યું કે રેસીડન્સ મકાન કોમર્શિયલ વ્યવસાય ચાલે છે કોમર્શિયલ અને રેસીડન્સ મકાન હોવાથી ફાયર સેફ્ટી લઈને આકસ્મિક તપાસ હાથ ધરી છે ફાયર એનઓસી એક્ટિવ ફાયર પ્રોટેકશન ઇમરજન્સી એક્ઝિટ વીજળીના ઉપકરણ ફાયર સેફ્ટી સાધનો પૂરતા અને કાર્યરત છે કે નહીં તેની તપાસ કરાઈ હતી ફાયર વિભાગના ઓફિસર અમિત કુમાર ચૌધરીએ જણાવ્યું કે જો કોઈ ક્ષતિ સામે આવશે તો જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે ઇન્દ્રપુરી ઇન્દ્રપ્રસ્થ નામનું કોમ્પ્લેક્સ છે ઓમાં ચાર રસ્તા પાસે ગ્રાઉન્ડ પ્લસ થ્રી એટલે કે ગ્રાઉન્ડ ફ્લોર છે અને ત્રણ માળ ઉપર બીજા છે આ બિલ્ડિંગમાં રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે નીચે ગ્રાઉન્ડ ફ્લોર કોમર્શિયલ છે પરંતુ રેસિડેન્શિયલ બિલ્ડિંગના અમુક જે ફ્લેટ છે ઘરો છે તેની અંદર કોમર્શિયલ વપરાશ ચાલુ કર્યો છે ક્યાંક ટ્યુશન ક્લાસીસ ચાલુ કર્યા છે ક્યાંક લેબ બનાવી દીધું છે ક્યાંક સ્ટોરેજ કર્યું છે તો ઘણા પ્રકારના કોમર્શિયલ વપરાશ ચાલુ કર્યા છે કોમર્શિયલ વપરાશ થતાં જીવન સુરક્ષાની વાત આવતી હોય છે ફાયર પ્રોટેક્શન સિસ્ટમની વાત આવતી હોય છે સ્થળ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે કોમર્શિયલ વપરાશમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ નથી સાથે સાથે રેસિડેન્શિયલ છે તો એ પણ એક હેતુફેર થઈ ગયો એનું અનલીગલ વપરાશ ગણાય તો અત્યારે વડોદરા ફાયર ઇમરજન્સી સર્વિસની ટીમ તેમજ વડોદરા મહાનગરપાલિકાના ટાઉન ડેવલપમેન્ટની ટીમ ઝોન કક્ષાએથી ટીમ વોર્ડ ઓફિસની ટીમ બધા ભેગા મળીને બિલ્ડિંગને તપાસ કરી રહ્યા છે ટાઉન ડેવલપમેન્ટ દ્વારા બિલ્ડિંગનો જે વપરાશ છે તે મુજબ થાય છે કે કેમ એની તપાસ ચાલે છે અને ફાયર બ્રિગેડ દ્વારા ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવી શકે કે કેમ એ તપાસ ચાલે છે જીબીવાળા પણ સાથે છે એ લોકો વીજ ઇલેક્ટ્રિક વાયરિંગ વગેરે જોઈ રહ્યા છે તો દરેક પ્રકારે આનું તપાસ થઈ થયું છે અને તે મુજબ નોટિસ બજાવવામાં આવશે દરેક તપાસની પાછળ હેતુ એક જ છે કે બિલ્ડિંગ નિયમ અનુસાર વાપરવું જોઈએ અને બિલ્ડિંગની અંદર ફાયર પ્રોટેક્શન સિસ્ટમ જાહેર જનતાની સલામતી માટે હોવા જોઈએ આ વિષયથી આ હેતુથી આવ્યા હતા ઇન્દ્રપ્રસ્થની આસપાસ કોમ્પ્લેક્ષની આસપાસ વધુ માત્રામાં લારીઓ ગલ્લાઓ જે રોડ ઉપર આવી ગયા છે દબાણ કરી લીધું છે જેને લીધે પબ્લિકને તકલીફ પડી રહી છે આવતા જતા વાહન જે છે એમને નુકસાન તકલીફો પડી રહી છે તેવા બધા દબાણો પણ હટાવી રહ્યા છે આ રીતે ભેગા મળીને જાહેર જનતાની સલામતી માટે એક પગલાં કરી રહ્યા છે આજે